ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ વાણિયાવડ સર્કલ ખાતે ટ્રાફિક સિગ્નલનું લોકાર્પણ કર્યું હતું. નડિયાદ નગરપાલિકા દ્વારા રૂપિયા 46,02,985ના ખર્ચે વાણિયાવડ સર્કલ રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે, જેમાં સર્કલ દૂર કરીને ટ્રાફિક સિગ્નલ નાખવાનું કામ, સાઈડમાં ફૂટપાથો નાની કરવાનું કામ, વચ્ચેના ભાગમાં ડામર રિસર્ફેસ કરી કેટાઈ અને થર્મોપ્લાસ્ટરના પટ્ટાનું કામ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સંગઠન પ્રમુખ તેજસભાઈ, નગરપાલિકાના પ્રમુખ કિન્નરીબેન, કારોબારી ચેરમેન પરીનભાઈ, પક્ષના નેતા શિલ્પનભાઈ, નગરપાલિકા દંડક કિંતુભાઈ, કાઉન્સિલર રંજનબેન, સ્નેહલબેન, પ્રીતિબેન, બાલાભાઈ, ગૌરાંગભાઈ, police વિભાગના અધિકારીઓ, અગ્રણી ચિરાગભાઈ, ચંદુભાઈ, વિસ્તારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
એ જોઈ લેજો ટ્રાફિકની, એટલે એ પ્રમાણે આ લોકો પાસે ટાઈમિંગ સેટ કરાવજો. અને જે પટ્ટા ડ્રો કરવાના છે ને કલર કોડવાળા એ, અને રાઈટ સાઈડ વળવાનું હોય તો આગળથી જ, તો કેટલા મીટરથી, આ જંકશનથી કેટલા મીટર દૂરથી એ રાઈટ સાઈડ પકડી લે, એટલે ટ્રાફિકને અડચણ ના થાય. એટલે એ રીતનું આખું આયોજન જોઈ લેજે અને એ પ્રમાણે એ લોકો જોડે ડ્રો કરાવી દે. એટલે ના, હું તને અત્યારથી સમજાવું ને, કઈ ટ્રાફિક વધારે, બે મેઇન રોડનો બરાબર છે, એ ટ્રાફિક વધારે હોય તો એને દોઢ દોઢ મિનિટ કરવી પડે દાંડીને, અપ એન્ડ ડાઉન બેવને દોઢ દોઢ મિનિટ કરવી પડે. અને પછી આ રોડ વધારે વપરાય એટલા જ રોડ, ખ્યાલ આવ્યો? એને તારે 35થી 40 સેકન્ડ કરવી પડે. હા, 35થી 40 કરું ને તો જ ક્લિયર થાય રોડ, બરાબર? અને બીજું કે પટ્ટાવાળા કઈ ગયા?
હમણાં મેં સાહેબ પેલા એ જ કહ્યું ટાઈમિંગ.
પટ્ટાવાળા કઈ ગયા? પેલા પટ્ટા પાડે. હા, તારે રાઈટ સાઈડની જે એ છે, રાઈટ સાઈડ જે વરવાનું એને આગળથી પટ્ટા દોરવા પડે તારે, અને એરો બતાવવો પડે આગળથી, એટલે રાઈટ સાઈડે જ રહે. ખ્યાલ આવ્યો? એ બે બાજુએ એ રીતનું આયોજન કરવું પડે. આ ત્રીજા રોડ ઉપર એ રીતનું આયોજન કરવું પડે, ખ્યાલ આવ્યો ને? દૂરથી પટ્ટા મારીને એને રસ્તો ડ્રો કરીને આપવાનો, એરો બતાવી કે તારે આ બાજુ વરવા માટેની જ આ લેન છે એમ. એટલે એ આખું આયોજન થઈ જવે. ત્રીજી વસ્તુ એ કે અહીંયાથી જે આ જ્યારે સ્ટોપ સિગ્નલ થાય ત્યારે અહીંથી માણસ આમથી આમ ચાલતો નીકળે, એના માટેના બે સિગ્નલ આમથી આમ લગાવ વોકિંગવાળા, એવું બધી બાજુએ તાર લગાવવું પડે. એટલે જે વખતે આ બંધ થવાનું હોય, ખ્યાલ આવ્યો, ત્યારે અહીંથી ચાલીને સામે માણસ જતો રહે. એ રીતનું આયોજન આગળ રાખ, ખ્યાલ આવ્યો ને? આગળ બતાવે પણ એટલે બંને બધી બાજુએ તારે ફૂટવે બનાવી દેવા, ફૂટવે બનાવી દેવા પડે. તો એ રીતનું આખું આયોજન થઈ ગયું, એટલે વચ્ચેથી કોઈ ક્રોસ ના કરે.
વાણિયાવડ ક્રોસિંગે પહેલાં સર્કલ હતું અને સર્કલના કારણે જે ગોળ ફરવામાં ખૂબ મુશ્કેલી પડતી હતી. ગોળ ફરી અને જે પેટલાદ રોડ બાજુ જવું હોય કે પેટલાદ રોડથી કોલેજ રોડ બાજુ જવું હોય તો ખૂબ મુશ્કેલી પડતી હતી. અને એમાંય જો લોંગ ટ્રેલર કે હેવી ટ્રક્સ હોય તો એને ટર્ન લેવામાં ખૂબ મુશ્કેલી, બબ્બે ત્રણ ત્રણ વાર ટર્ન રિવર્સ કરવી પડે, ત્યાર પછી ટર્ન થાય અને એના કારણે ટ્રાફિક ખૂબ રોકાઈ રહેતો હતો. અને બીજું એ કે જ્યારે ટ્રાફિક અવર્સ હોય ત્યારે ટ્રાફિક અવર્સના અંદર આવવા અપ અને ડાઉન દાંડી માર્ગ અને પેટલાદ રોડ આવવા જવામાં લોકોને ખૂબ તકલીફ પડતી હતી. એટલે આપણે ટ્રાફિક સિગ્નલનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટ્રાફિક સિગ્નલને આપણે જે પ્રમાણે દાંડી રોડનો ટ્રાફિક હોય એ અપ અને ડાઉન હોય કે પેટલાદ રોડનો ટ્રાફિક હોય અપ અને ડાઉન હોય, એની કેટલી મિનિટ કયો ટ્રાફિક છે એ જોઈ અને એડજસ્ટ કરી અને એને ટ્રાફિક લાઇટ આજે અત્યારે તો આમ તો ચાલુ કરી દીધી છે, પણ આ આખું પ્લાનિંગ જોશે અને એ પ્રમાણે એના નિયમ પ્રમાણેના પટ્ટા બી પાડશે. અને બીજું અહીંયા જે રોડ ક્રોસ કરવાની સિસ્ટમ પણ મૂકવાનું કહ્યું છે અને એની ટ્રાફિક લાઇટો પણ મૂકવાનું કહ્યું છે. રેડ ગ્રીન થાય, ગ્રીન થાય ત્યારે વોકિંગ કરીને રોડ ક્રોસ કરી શકે એ પ્રમાણેની પણ વ્યવસ્થા કરવાનું મ્યુનિસિપાલિટીને કહેવામાં આવ્યું છે. તો અગાઉની દિવસોની અંદર આ બધા પ્લાનિંગ થઈ જશે અને અત્યારે રોડ ટ્રાફિક જોયા પછી સિગ્નલિંગના મિનિટ કેવી રીતના એડજસ્ટ કરવા, સેકન્ડ કેવી રીતના એડજસ્ટ કરવી એનું કામ કરવામાં આવશે. અને સાથે ટાઉન પીઆઈ અને ટ્રાફિક પીએસઆઈ અહીંયા અત્રે હાજર હતા અને ડિસ્કસ કરીને આ જે કંઈ એના કેમેરાના જે સીસીટીવી કેમેરા છે એમાં પણ ટ્રાફિક જોશે અને અગાઉનું આયોજન એ પ્રમાણે સિસ્ટમથી કરવામાં આવશે.